Soch News, एक नई सोच के साथ।
કલોલના સાંતેજ ગામની સીમમાં કલેક્ટરની અધ્યક્ષતામાં ત્રીસ હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં gandhinagar kalektar શ્રી, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી, મામલતદાર જયમિનીબેન ગઢિયા, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડા, ઠાકોર રામાજી, ઠાકોર કાંતિજી, ઠાકોર રશ્મિજી તેમજ સાંતેજ, નાસમેદ અને સનાવડ ગ્રામ પંચાયતના સરપંચ અને પંચાયતના સદસ્યો હાજર રહ્યા. સાંતેજ ગામની સીમમાં ખાતરજથી રાચરડા જતા મેઇન રોડ ઉપર આવેલ ગૌચરની જગ્યામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના એક વૃક્ષમાં કે નામ સ્વપ્નની સાકાર કરવા હેતુથી ત્રીસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં gandhinagar વન વિભાગના કર્મચારીઓ પણ ખાસ હાજર રહ્યા. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વડ, પીપળ, અર્જુન સાદડ, આંબો, અરડુસી, નીલગીરી, મહુડો, જાંબુ, આમળા, અરીઠા, આસોપાલવ, બોરડી, મીઠો લીમડો, અજમો, તુલસી જેવા અનેક આયુર્વેદને ઉપયોગી વૃક્ષોનું વાવેતર કરાયું. કલેક્ટર સાહેબના જણાવ્યા અનુસાર kalol તાલુકાના તમામ ગામડાઓમાં વીસ લાખથી પણ વધારે વૃક્ષો વાવવાનો માનનીય નરેન્દ્રભાઈ મોદીનો ધ્યેય પૂર્ણ કરવા માટે સરકાર અને વન વિભાગ તેમજ gandhinagar જિલ્લાના અને kalol તાલુકાના તમામ અધિકારીઓ કટિબદ્ધ રહે. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વિસ્તરણ અધિકારી પવનભાઈ ચૌધરી, kalol તાલુકા તલાટી કમ મંત્રી મનીષભાઈ ચૌધરી, પરબતસિંહ ડાભી, ધીરજભાઈ પટેલ, પ્રિયાંકભાઈ ઠક્કર, આશીષભાઈ દેસાઈ, ધરમસિંહ દેસાઈ, રવિન્દ્રસિંહ ડાભી, ભરતસિંહ ઠાકોર, જગદીશભાઈ પરમાર, નિકિતાબેન પટેલ, મનીષભાઈ જોશી તેમજ અન્ય તલાટી મિત્રો દ્વારા સફળ કરાયો. કલ્પેશ પંચાલ સાથે kalol.